ખેડબ્રહ્મા શહેરના નાના અંબાજી તરીકે ઓળખાતું શ્રી અંબિકા માતાજીનું મંદિર. આ મંદિરે સમગ્ર રાઠોડ રાજપૂત કુળના કુળદેવી મા નાગણેશ્વરી માતાજીનો ચૌદમો પાટોત્સવ અને નવચંડી મહાયજ્ઞ યોજાઈ ગયો, જેમાં એકતાલીસ યજમાનોએ આ શ્રી નવચંડી મહાયજ્ઞની અંદર ભાગ લીધો હતો. ત્યારે સવારે આઠ વાગે ચાલુ થયેલ હવનમાં સાંજના સમયે આખરી શ્રીફળ હોમ હવન કરાયો હતો. ત્યારે સમાજના આમંત્રિત મહેમાનો અને મહાનુભાવો દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનું આ પ્રસંગે સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું અને તમામ માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી અને રાત્રે રાસ ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો અને નાના ભૂલકાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અ, અંબિકા માતાજીના પરિસરમાં શ્રી રાજરાજેશ્વરી માતાજી, નાગેશ્વરી માતાનો ચૌદમો પાટોત્સવ, જે રાઠોડપુરના કુળદેવી છે, એ ભેગા મળીને આજે માતાજીને હર્ષ ઉલ્લાસથી નગરચર્યા કરી અને એમનું નવચંડી હવન કરી અને માતાજીની શ્રદ્ધા ભાવપૂર્વક એમની ભક્તિ કરવામાં આવી છે.